એટલું ઓલું કે ભગવાનના નામમાં એટલો જપમાં એટલી આસક્તિ થઈ તો એ લઘુ કરવા જાય કે ટોયલેટ જાય તો એમ બોલે રાખે. તો ત્યારે તો બોલવાની બંધી હોય, ત્યારે તો બોલવાની બંધી હોય. એટલે કોકે એના ગુરુને કીધું છે કે મહારાજ આ પેશાબ પાણી કરે તોય ત્યારે બોલતા હોય છે, તો એવું બોલાય નહીં. એટલે એને ગુરુએ કહી દીધું છે કે આમ કે એમ તો શાસ્ત્રની વિધિ કરી મૌન રહેવું ત્યારે, એટલે કે ત્યારે ન બોલવું. તો ઓલા પેશાબ કરવા બે એકાઈથી જીભ પકડી રાખે, એકાઈથી જીભ પકડી રાખે. એટલે કોકને પછી ખબર પડી કે આ આમ કરે છે, એટલે કે એમ કેમ, એટલે કે તો પછી તો બોલાય જ જાય છે, એટલે પછી જીભ પકડી રાખવી પડે, ના પાડી છે. એટલે કે જાઓ તમે બોલજો, તમને કઈ વાંધો નહીં. એને કહેવાય આસક્તિ, અને એ સાધનની આસક્તિ છે, એને સાધનની આસક્તિ છે. કોઈક રોકે તો રોકે નહીં, ત્યારે સાધન. અને એ સમજી નહીં. આપણે મનનું ધાર્યું હોય તો ત્યારે કોઈ રોકે તો રોકીએ નહીં, રોકાય નહીં. પણ કઈ ઓલાના સાધન તરીકે નહીં, પાછું અનુસંધાન ઓલું છે. આપણે ક્રિયામાં જડાઈ ગયા હોય તો કોઈક રોકે તો ન રોકાય ક્રિયામાં, તો એને કરીને આપણને સાધનમાં આસક્તિ છે, ઓલું સાધ્યમાં આસક્તિ છે. સાધ્યના એક રિએક્શન રૂપે હોય છે, સાધ્યના રિએક્શન રૂપે એને સાધનમાં આસક્તિ થાય ત્યારે આસક્તિ સાચી એવું આ મહારાજ આવતરા.
ખરેખર તો સ્વરૂપ ભગવાનની મૂર્તિ જ છે, પણ કથા વાર્તા ભગવાનના સ્વરૂપ તથા મહિમાનો પ્રકાશ કરનારી હોવાથી, સ્વરૂપના બીજા પાસાઓમાં સૌથી મુખ્ય હોવાથી કથા વાર્તામાં આસક્તિ થઈ એટલે સ્વરૂપમાં આસક્તિ થઈ જ જાય છે. માટે મહારાજે કથા વાર્તાને સ્વરૂપ માનીને જ
બે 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 આમ અરસપરસ છે. કથા વાર્તામાં આસક્તિ થઈ એટલે સ્વરૂપમાં આસક્તિ થઈ જાય, અને સ્વરૂપમાં આસક્તિ થઈ હોય તો એને કથા વાર્તામાં થવી જ જોઈએ. સાધ્ય સાધક ભાવ છે, એને કથા વાર્તામાં આસક્તિ થવી જોઈએ. કથા વાર્તામાં મન એમને એને પ્રોવાતો ન હોય અને પરાણે રોકી રાખવું પડતું હોય તો એનો અર્થ એવો છે કે આપણે ભગવાનમાં જે આસક્તિ ઓછી છે, કરવાની બાકી છે. ખાલી કથા વાર્તા એક જ એવું નથી હો, કથા વાર્તા એ બધા કરતા મુખ્ય છે. બીજા બધા સાધનો, ભગવાનને રાજી કરવાનું સાધન કઈ એક જ થોડું છે.
નારદ ભક્તિ સૂત્રમાં તો એમાં આપ્યું છે કે નથી? નારદ ભક્તિ સૂત્રમાં તો એના લક્ષણો બધા દીધા ને એમ. પૂજાદિશો અનુરાગ કથાદિશો અનુરાગ ઇતિ પારાશર્ય. પૂજાદિશો અનુરાગ બીજા અંકે ગર્ગ, હે ગર્ગ આત્મા વિરોધેન ઇતિ શાંડિલ્ય તદર્પિત અખિલાચારતા ઇતિ નારદ. નારદ નહીં, હે પરમ વ્યાકુલતા ઇતિ ઇતિ સનકાદિક. સનકાદિક પાસે ગુરુનું નામ વટાવ્યું છે, હું નહીં, સનકાદિક કીધું છે એવું સનકાદિકે કીધું. નિષ્કુળાનંદ સ્વામી શું કીધું? ભગવાનમાં આસક્તિ થઈ હોય તો હું એને કીધું? સ્નેહ ગીતામાં શું કીધું? આપણે વાંચવાના છે કે કોને વાંચવાના છે? આ હે નિષ્કુળાનંદ સ્વામી કોને હાટું કર્યું હતું? કંટાળો ન આવો એમ. દેહમાં આસક્તિ છે ને, મારે જે દ્રષ્ટાંત દીધું છે ને, દેહમાં આસક્તિ છે એટલે દેહનો કંટાળો ક્યારે આવતો નથી. ગોપીઓને શ્રી કૃષ્ણ ભગવાનનો કંટાળો આવ્યો નહીં, એનું અપમાન કર્યું, એને આવું હકલાવીને કાઢી મૂકી ઓલું કર્યું, ગમે એટલું કર્યું તો એને કંટાળો ન આવો. એ અતિ આસક્તિનું નિશાની છે. અતિ આસક્તિ, એનું મન અતિ આસક્ત થઈ ગયું હોય તો એનો કંટાળો કોઈ દિવસ એને આવે, વર્ષો જાય તોય ન આવે. આસક્તિ થઈ હોય, બોરિંગ ન થવું. આપણે દેહથી 60 વર્ષ હોય, 90 વર્ષ જીવે તો બોરિંગ થાય કે શું થાય? વધારે આસક્તિ થાય. એનો કંટાળો થોડો મોટો સાધુ હોય તો મોટા સાધુ હોય મોટો ઉપાડો હોય દેહનો, નાના સાધુને નાનો ઉપાડો મોટો દેહનો, મોટા સાધુને મોટો ઉપાડો દેહનો, એને કંટાળો ક્યાં આવે?
અહીં પ્રશ્ન એ થાય છે કે ભગવાનમાં આસક્તિ શાના આધારે માપી શકાય છે? એ ભક્ત કથા વાર્તામાં કેટલો સમય ખર્ચે છે તેના ઉપરથી કે પછી?
એમ કે કેવી રીતે? એમ 5 કથા કરી તો કે ભાઈ અમે ભાગવતની કથા હો સાંભળી નાખી અને કરી નાખવા વાળા તો 1000 સુધી પગી ગયા હોય. એનાથી શું કરવું કે શું કરવું? એમ કે એને એટલું એને ભગવાનના સ્વરૂપમાં હેત છે કે ક્યાંથી કેવી રીતે મેજરમેન્ટ કેવી રીતે કથા વાર્તા કરવું?
એટલે આમાં તો પ્રશ્ન એ જ છે કે કરવામાં, મહારાજે કીધું કથા વાર્તા એટલે કરવામાં, કે એક જગ્યાએ કીધું ને કથા વાર્તામાં જેને રુચિ ન હોય એમાં સારા ગુણ ન આવે તો એ કરવામાં કે સાંભળવામાં?
સારા. સાંભળો,
કરવામાં રુચિ ન હોય તો એવું નહીં, કરવામાં તો બધાની રુચિ હોય છે, માઇક ન મળ્યું હોય તો રુચિ બધી મળે જાય.
હા સાંભળો. અહીંયા મહારાજે બે કીધું.
અહીં તો બે કીધું, અહીં તો સાંભળવાનું કીધું છે, ફેરા સાંભળ્યા વિના ન રહે એવું કીધું. જેને ભગવાન માલિપા ભરાણા હોય એ કોઈકને કીધા વિના કેમ હાલે? એને કીધા વિના કેમ રહેવાય?
એક વસ્તુ તો નક્કી જ છે કે જેને જેમાં આસક્તિ હોય તે બીજામાં સમય ઓછો ખર્ચીને વધારેમાં વધારે પોતાના આસક્તિ સ્થાનમાં ખર્ચે.
તમે આને માટે કાપ ક્યાં મૂકો છો એની ઉપર આધાર, એની આસક્તિનું મેઝરમેન્ટ એ છે. ભગવાનની આસક્તિને પૂરી કરવા માટે તમે કાપ ક્યાં મૂકો છો? દેહના ઓલામાં મૂકો છો, મનના રાજીપા કુરાજીપામાં મૂકો છો, તો એને એના કરતા વધારે આસક્તિ થઈ. જેમાં કાપ મૂકે એમાં વધારે આસક્તિ થઈ કહેવાય. દેહના ઓલા બધા એમાં દેહને રાજી કરવાનામાં તમે કાપ મૂકી દો અને પાછું એ ભગવાનના રાજીપામાં જ વપરાતું હોય તો એને ભગવાનમાં એટલી આસક્તિ વધારે. કાપ ક્યાં મૂકવો?
કોઈ ભક્ત આખો દિવસ કથા વાર્તા જ સાંભળ્યા કરે છે અથવા સંભળાવ્યા જ કરે છે. બીજો ભક્ત છે તે આ ભક્તના જેટલો કથા વાર્તામાં સમય ખર્ચતો નથી, પણ ભગવાન રાજી થાય તેવી અન્ય ક્રિયા, સેવા વગેરે કરે છે, કથા વાર્તામાં મર્યાદિત સમય આપે છે. તો આ વચનામૃતના આધારે પરમાત્માના સ્વરૂપમાં કોની વધારે આસક્તિ કહેવાય? જો આપણે એમ કહીશું કે કથા વાર્તામાં ઝાઝો સમય ખર્ચે છે તેની જ, તો મહારાજે ચોખ્ખું લખ્યું છે. ત્યારે બાદ એ આવે છે કે આપણા જે નંદ સંતો મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતો કદાચને અત્યારના ભક્તો જેટલો સમય કથા વાર્તામાં ખર્ચી નહીં શકતા હોય.
5 ટાઈમ એને ક્યાંથી બીજા ટાઈમ મળે? બેહવાની જગ્યા નહોતી 5 ઠેકાણે. એ 5 ટાઈમ કથા ક્યારે કરતા છે? એને આસક્તિ હતી કે નહીં? મુક્તાનંદ સ્વામી કથા હાટું નવેળામાં બે હતા ને,
વગેરે સંતો કદાચને અત્યારના ભક્તો જેટલો સમય કથા વાર્તામાં ખર્ચી નહીં શકતા હોય, કારણ કે ત્યારની પરિસ્થિતિની આપણે કલ્પના કરી શકીએ છીએ કે એ પરિસ્થિતિમાં અત્યારની સરખામણીમાં શક્ય ન બની શકે. પ્રથમ તો રહેવા, બેસવા કે સામા બેસનારાની સુલભતા ન હતી.
ચોપડી જ નહોતી, કથા વાર્તા શું કરે? ભાગવત મળવું હોય તો એ કઠણ હતું. ને વચનામૃત તો એક એક પ્રયત્ન મંડળ દીઠ થઈ ગઈ તો બધા રાજી રાજી થઈ ગયા, એવું સ્વામીની વાતોમાં આવે છે. એક એક પ્રયત્ન મંડળ દીઠ થઈ ગઈ હતી. તમારા આજને કેટલાક વચનામૃતના ચોપડા પડ્યા છે?
પ્રથમ તો રહેવા, બેસવા કે સામા બેસનારાની સુલભતા ન હતી. એથી આપણે એમ તો નહીં કહી શકીએ કે અત્યારે જે ભક્તો છે તેની સરખામણીમાં તેઓ કમ હતા. એમ તો કોઈ પણ શુદ્ધ દિલ કબૂલ ન કરે. તો પછી મહારાજ કયા મુદ્દા ઉપર વધારે ભાર દેવા માગે છે? કઈ વસ્તુ સ્પષ્ટ કરાવવા માગે છે? તો મહારાજ આ વચનામૃત દ્વારા એ કહેવા માગે છે કે અતિ થાક, તીવ્ર વેગ, પીડા, હળહળતું અપમાન, સમૃદ્ધિ વગેરેમાં આસક્તિ તે દેહાસક્તિ કે જગતની આસક્તિના સ્થાનો છે.
એટલે આમ આસક્તિ તો માણસમાં બૂઢ હોય, પણ આ ટાઈમે કળાય છે. આ ટાઈમે પછી માણસ થાકીને આવ્યો હોય તો વધારે પરિશ્રમ કરવા માટે હવે એ દેહની એટલી બધી આસક્તિ છે ત્યાંથી નિગ્લેક્ટ કરી દે કે હું નહીં કરું, જાઓ, ત્યાંનો અંત આવી ગયો. જો આસક્તિ ભગવાનમાં આસક્તિ થઈ ગઈ હોય તો અંત ન આવ્યો, એનો ઉપર વટ થઈને વયો જાય.
જ્યારે પરમાત્માની આસક્તિ કરાવનારું સ્થાન છે ભગવાનની કથા વાર્તા. આ બંનેનું જ્યારે સામસામે ઘર્ષણ
આ બધા એક આપણે માટે ખાલી એક કથા વાર્તા જેવું નથી. કથા વાર્તા તો મુખ્ય છે, પણ ભગવાનની સેવા કરવી, ભગવાનને રાજી કરવા માટે ભગવાનની પૂજા કરવી, ભગવાનનું ભજન કરવું, આ બધા સાધનો છે. એમાં આપણને આસક્તિ કેટલી છે, આ બધા સાધનો છે. અને સાધનોમાં આપણને આસક્તિ કેટલી છે, આપણે કેટલું ઓવરટેક કરી શકીએ છીએ, દેહ ભાવને કેટલો ઓવરટેક કરી શકીએ છીએ એ ભગવાનને રાજી કરવા માટે. તો આપણને સાધનમાં આસક્તિ થઈ હોય તો ભગવાનમાં આસક્તિ થઈ છે. આપણને કંટાળો કેટલો ઓછો આવે છે. નિષ્કુળાનંદ સ્વામી કીધું ને સ્નેહ ગીતામાં ગોપીઓને, સ્નેહ ગીતામાં ગોપીઓને પ્રેમનું લક્ષણ શું કીધું?
કઈ નહીં, હાથમાં કઈ ન આવે, ખાલી ચરિત્રો જ કીધા છે. પણ ચરિત્રો ઉપર તે તારવવું પડે. એને એટલું અપમાન કર્યું, ઓલું કર્યું, તે કર્યું, તો એને કોઈ એનો અભાવ આવ્યો નહીં. એનો અભાવ જ એને ન આવ્યો, કંટાળો ન આવ્યો, અભાવ નો આવ્યો, કંટાળો ન આવ્યો. વિપરીત આચરણ હતું તોય ભગવાને વિપરીત આચરણ કર્યું તોય બોલાવીને કે જાઓ, ભાગી જાઓ, હેત કરાવીને પછી ત્યાગ કરી દીધો. અને કેટલા વર્ષ સુધી ભગવાને ગોપીઓનો ત્યાગ ક્યારે કર્યો હતો?
11 વર્ષના હતા ત્યારે
11 વર્ષના. અને પછી બોલાવી ક્યારે એને?
કુરુક્ષેત્ર વાળા ગ્રહણ વખતે.
ગ્રહણ વખતે બોલાવી. ત્યારે ભગવાન કેવડા હતા? 120 વર્ષના છે. મહાભારતના યુદ્ધ પછી બોલાવ્યા હતા, એટલે 120 વર્ષના છે. લ્યો, હવે 120 માંથી 11, 110 વર્ષ સુધી એમણે મેણે એટલો તૂટા નોખા પડી ગયા અને કઈ સંદેશો ન આવ્યો ને તો એટલી ને એટલી આસક્તિ રહી. એને કાળ જેને નોખા આપે. લ્યો, આપણે થોડાક દી હોય તો બીજી ક્યાંક પ્રવાહ જોડાઈ જાય. આપણે થોડા દી વિચ્છેદ થયો હોય તો બીજે પ્રવાહ જોડાઈ જાય. એટલે એને નામ એને આસક્તિ કહેવાય. કાળ છે એને ખાય ન હોય કોઈ, ગમે એટલો લાંબો ટાઈમ થયો હોય તો, સમજીને થયો હોય, એને ગમે એટલું અપમાન કર્યું તોય એને પાછી જ ન હટી, પાછી વળી કંટાળો જ ન આવ્યો એને કોઈ દિવસ. દેહને કોઈ દી ક્યાં કંટાળો આવે? દેહમાં અતિ આસક્તિ છે તો એને કંટાળો નથી આવતો. એમ ભગવાનનો વ્યક્તિત્વનો કંટાળો ન આવવો જોઈએ, સાધનમાં આસક્તિ થવી જોઈએ તો એને ભગવાનમાં આસક્તિ છે, નહીં તો આસક્તિ.
આ બંને
અક્ષર સ્વામી કથા કરતા ને એની હારે ગોવિંદ પ્રસાદ હતા, એ છે આટા મારે. એટલે અક્ષર સ્વામી કથા કરે એની પેલા બોલે જાય, જે લીટી બોલવાનું હોય એ અગાઉ બોલી દે. 2-4 મહિના ભેળા ફેર્યા હોય રેકોર્ડ થઈ ગયો. એટલે પછી માણસને કંટાળો આવે ને કે હવે એ તો આજ બોલવાના છે, બીજું શું બોલવાના છે, આજ બોલવાના છે. પછી તમને એમ થાય કે હવે કથામાં જવું છે, તો કે ભાઈ એ કરવાના છે હું કહી દઉં વટાણા છે.
એટલે કંટાળો આવે કે ન આવે? શું બોલે બીજું? બીજું શું બોલે? એટલે તો કંટાળો. શ્રી કૃષ્ણ ભગવાન બોલતા છે બીજું કઈ કે નવીન નવીન આખો ડિક્શનરી તો નહીં બોલી નાખતા હોય ને બધી, હે, એનો જ બોલતા હોય. એનો છોકરો હોય, એકનો એક છોકરો હોય એટલે મોટી ઉંમરે થયો હોય તો એ બોલે, એનો એ બોલે કે બીજું કઈ બોલે તો કંટાળો આવે. આસક્તિ છે તે કંટાળો ન આવે. એનું ઈ હોય તોય, એનું ઈ હોય તો કંટાળો ન આવે. અને આપણને કથા જો એની થઈ હોય તો એટલે કંટાળો આવે. કંટાળો ન આવે તો એને મનમાં એમ થાય 10 વાર સાંભળે, 50 વાર સાંભળે તોય કંટાળો ન આવે. યાર આસક્તિ, આસક્તિ કોને કે? આસક્તિ આવૃત્તિ ગણતી જ નથી. આસક્તિ હોય એમાં આવૃત્તિ અમુકની તોય વધારે ભૂખ ભૂખ લાગે કે હજી ઓછી થઈ એમ. મહારાજની વાત આવવી જોઈએ, મહારાજનું સ્વરૂપ આવવું જોઈએ. આસક્તિ અમુકનું તો એને મજા આવે, જેટલી વાર આવૃત્તિ થઈ એટલી વાર.
આ બંનેનું જ્યારે સામસામે ઘર્ષણ ઊભું થાય ત્યારે કોના ભોગે કોની સિદ્ધિ થાય છે તેને આધારે અતિ આસક્તિનું કેન્દ્ર નક્કી થાય છે. નહીં તો આપણે ભગવાનમાં સામાન્ય હેત છે અને કથામાં પણ.
હમું હુતરું હોય ત્યારે બધા આપણે કથામાં ટાઈમ દઈ, એટલે હમું હુતરું હોય ત્યારે મહારાજે નિર્ણય ઓલો નિર્દેશ ક્યાં કર્યો છે? આમાં હમું હુતરું ન હોય ત્યારે ટાઈમ દે એમ. હમું હુતરું ન હોય ત્યારે સેવા કરે, હમું હુતરું ન હોય ત્યારે પૂજા કરે, ત્યારે સેવા ભજન પૂજા. હમું હુતરું હોય ત્યારે કરી દે તો એ આસક્તિનું લક્ષણ નથી.